એ તો ગાજર છે.
એ પોપટ દાદા, ટમેટા 8 રૂપિયા. કુલરની બોડી કરવી છે તમારી બાદશાહ. ટમેટા 8 રૂપિયા જે જાય લખી, જે જાય ગયા એ ભાઈ ના છે, વધે નહીં, ઘટે નહીં.
એ રાઘવ, રાઘવ,
તાર ઘર સીણ લઈ જા. એ ભાઈ રાજુભાઈ, ટમેટું જોખો.
તમારી પાસે ગોટી લીધેલી છે કે નહીં ભાઈ? કેટલી લીધેલી છે ભાઈ?
એક ગાડી.
એક ગાડી 2000 કિલો લીધેલી છે. નકર હું લઈ લઉં તમારી પાસે હોય. એમાં હું એટલે આ 61, હા, 61 મિસ કોલ.
અત્યારે ફોન દેખાડજો. ભાડે કેટલો છે? ઉપર તો જ ને.
અરે 61 મિસ કોલ. કાલે ઓલો મરણમાં વયો ગયો એટલે હું એકલો પછી ક્યાં ભોગી શકું યાર? જો તમને એમ ન લાગે, 61 મિસ કોલ બધાના જોઈ લો તમને.
એટલે મિસ કોલ.
આ તમને દેખાડું 31 તારીખમાં.
મારા ફોન કેટલા?
જો આ કઈ તારીખ છે? 31. આ ગીતાબેન, આ મારા હાળાનો, ચિરાગનો, નવલભાઈનો, મારા કાકાના છોકરાનો, બધાના ફોન જોવો તમે. એમાં હું મારે હુવાઈ ગયું અને ઓલો વયો ગયો મરણમાં, તમને ફોન કરતા ભૂલાઈ ગયું મારે. આવું મગજમાંથી જ વયું ગયું.
હવે આજ
આ ગાડી અહીંયા મુકાવી દેવાની તમારે ભરીને કાલ લઈ જવાનું છે.
તો અત્યારમાં ગાડી મોકલજો, મારા હાલના માલ પાડવાનો છે.
હા,
હું અત્યારમાં કપાવવા મરું.
હું તમને સલાહ કઈ આપી દઉં છું,
મારે બપોર લગીનો ટાઈમ છે, પછી મારી પાસે ટાઈમ નથી.
કરાવી દો એટલે કરાવી દો. કાલ મારા મગજમાંથી જ વયું ગયું યાર. હા, ઓલે નથી કાઢતો લ્યો.
અને કાંટો હારો મોકલજો, મારા કાંટો કાલ બળી ગયો, ખોટું નહીં. જો અત્યારમાં મોકલું છું એને,
થોડીક વાર ઉભો રહ્યો.
ભલે એમ નહીં, પણ દી ઉગે તો મોકલશો ને.
હા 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 હા, એવું હમણાં એ દુકાન આવે ને 8:30 9 વાગે, અને એને ઝાડવા મોકલું. હા, હલવાઈ ગયા.
સાડી બાવી પાકું કીધું ને.
આયા શું ભાવ પૂછો તો.
શેનો ઈંડમનો શું ભાવ કીધો?
ગાજર શું ભાવ કહું? 15 રૂપિયા નહીં.
16-17 રૂપિયા.
તો 12 રૂપિયા મેં આપ્યો, બરોબર ને?
આપણે એટલા બધા નથી જોતા.
કેટલા જોઈએ તમારે?
મારે 10 કિલો ઘરાક એને ખબર છે. વધારે ઘરાક ના હું મોટો.
ફુદીનો જોવે.
આજ તમારે
શું આની?
દાદા, નામ લખ્યું ને? આમાં નામ લખ્યું ને ગાજરમાં? તો પછી પાછા પૂછ્યો સવારે વહેલા.
15 કિલો
એ આપી દો દાદા.
લઈ લ્યો.
પૂરી ઉતરી ગઈ.
હું છે જબલાનું લઈ લ્યો.
પાકી ગયેલા છે દાદા.
બસ મહેમાન ઉપાડી લે.
શું ભાવે? એક જ છે.
લખજો પોપટ દાદાનું એક જબલું.
કોબી જોવે.
લઈ લેજો સ્વામીજી.
ત્રણ ચાર જાતના છે.
હાલ તો પૈસા લેતો.
ખાલી થઈ ઈંડમ.
પેલા 10 વાગ્યાથી ઇનામ રખડતા.
ત્યારે ઈંડમ પમદાડે નહોતો કીધું કે પમદાડે ઈંડમ ની લાઈન થાય.
કીધું લગભગ મારી એક વસ્તુ ખોટી હોય તો મને કહી દેવાનું.
ઈંડમ હશે જ નહીં કે
ક્યાંય નથી. અને આ સહી આપે ને.
એને તો જરાક હાસવા તો રાખે જ નહીં.
હા,
કેટલી 2000 કિલો દેવાની છે.
આખી ગાડી ભરી દેવાની છે ને પિકઅપ.
છે.
પિકઅપ આવે છોટા જે આવે.
જે આવે દર શનિવારે જ ભરે છે ને. પહેલી વાર આપે કે બીજી વાર?
પહેલી વાર હૈયર બધું ભરી જ છે વળે.
છે. હે, હવે પણ ગોરધન શેઠ આવી ગયા.
અત્યારમાં તો હા નહીં આવે. નહીં, એ નહીં આવે.
તો
હવે એમ ના પગી જાય ઘેરે. હવે શું દવા ખાવા જવું?
ના પગી
પછી તારા હાળાને
ઉભો રહે.
આવ્યા બે મફત કે આવ્યા, બે મફત કે આવ્યા.
આને કહું કે હાલ તને મારવાડી બતાવું. મારવાડી અહીંયા જ ઊભું હોય, બીજી ક્યાંય ન હોય. કેમ આવ્યો તું મારવાડી?
બીજું કોણ કોણ આવ્યું?
ઘરનું બોસ હોય ને, ઘરનું બોસ એક શેકડો માણસ જોવે. બાદશાહને બાદશાહને હિસાબ વાળો જોવે.
પુદીનાનું કયો ભાઈ? શું ભાવ?
નકર હું તો આમ કરીને આમ લઈ લઉં બધું.
એ બોલો બોલ. ના ના ભાઈ,
ટમેટા લઈને આવ્યો.
આ જોડી કેટલા ગ્રામ ની થાય?
ટમેટા
કિલો
એક ટમેટા જ ઉતરે હવે. હોબી ચાલુ કરી દીધું.
આ બીટ હું ભાવ છે બીટ?
ચાર જોડી કાઢે ને.
બરાબર
એમ
છે.
એ 4-5.
950 થાય. કેટલા? 50 રૂપિયા આપી દો. હલો.
એ મારા નથી ભાઈ, ના
ઇકબાલભાઈ, બીટ નો શું ભાવ? 100 રૂપિયા. કેટલા પૈસા છે?
તો હું આ કે કહું
100 એટલે 130. તો 150 આપો લે બે. ઇકબાલભાઈ, અહીંયા બે બીટના રોકડા આપી દીધા.
અહીંયા જવું છે કામ તો, અહીંયા જવું છે કામ તો.
શું લેવાનું?
130 રૂપિયા છે.
ઘણું છે આમ.
એટલે આ ભાઈને 150 આપ્યા એટલે આજ લગીનો હિસાબ પૂરો.
ઘણું એટલે મને કહો, એટલે હું તમને મોકલી દઉં કાંઈથી આ લઈ આવો.
હવે હું જાઉં છું દુબઈ.
હાલો ને.
ફોન કરતા આમાં જોઈ લો ને.
હા, બટાટા અહીંથી લઈ લે. રીંગણા મોરપી, રીંગણાનો વીમો છે.
બરાબર, મોર પીસ નહીં હો.
એટલે રીંગણા આવી જા ઓળા ના.
મોર પીસ નહીં, પોળા નથી.
મોર આપડે મોર પીસ ઓળા ના ખાવા.
ઓળા નથી.
મોટા હોવા જોઈએ હારા.
મોટા રહો ને તમારે રવિન થડામાં જવાનું છે.
એ મને ન ખબર હોય કયો રવિ થોડો.
હું આગળ કહું, ટમાટર આવી ગયા, સારું કર્યું આવી ગયા.
ભાઈ તાર બાપુ નથી હે?
હા, 16-17 રૂપિયા બોલી ગયા ટમેટાના,
હું
વધ્યો
છે હે?
16-17 રૂપિયા.
હા,
એ તો આપણે ઘરેથી લઈ લેવાના.
તમે કાંઈક મેં માં મૂક્યા ને હવે ઓલી કોબી એક આગળ એક આવી ગઈ,
તો મારી પાસે છે.
હા તો એ કાઢો મારા મમ્મી રૂબરૂ ઠીક નથી થયેલું એમ.
હાલે. હા, આમાં છે ને પણ
હા જો ને ભાઈ, આ આવી ગઈ લેટેસ્ટ છે.
મારો આવી ગયો તો એ કઈ કઈ છે કયો લીલા વટાણા દાણા એ એમ કરતા લીલા લઈ લેવા.
એ વાંધો નહીં. હે હા, હે
લીલા લઈ લેવાના ને.
તો લીલા 5 કિલો દાણા નીકળે એટલે આપડે લેવો પડે ને એમ કહું.
આ લીલા તે 6 કિલો ચાલે આપડે.
એમ
19 કિલો.
મારું ઘરનું છે. નામ હું ઇમરાન. રાજુ ભાઈ.
તો ભાઈ એટલે તમને કેવી છે આ લે કે એક થોડું લેવું છે કઈ?
એ રાજુભાઈ, હવે ઘડીક ધ્યાન રાખજો ને, લઈ લઉં. મારું હું છે ને આગળ થોડું ઘણું વટાણા કેટલા છે પેલા?
આનામાં વોટ્સઅપ કરી દો. હાલો. હા છે
તું હારો હારે જ રહે ને, આપણે હારો હારે જઈએ.
હારો.